હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ વાઇઝ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે ચાર પાઠના મોસ્ટ imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયો હોય તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનનો પાંચમો પાઠ જોઈએ છીએ. પાઠનું નામ છે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. દોસ્તો, આપણે આ પાઠના મોસ્ટ imp ચોત્રીસ પ્રશ્ન જોઈશું. અને દોસ્તો, લાસ્ટ સુધી તમે બન્યા રહેજો. આ પાઠના તમને બેસ્ટ આ પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાણા નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ છ સામાજિક વિજ્ઞાનના પાંચમા પાઠના મોસ્ટ imp ચોત્રીસ પ્રશ્નો. પ્રશ્ન એક, સિદ્ધાર્થે કેટલા વર્ષની ઉંમરે ગૃહ સંસાર ત્યાગ કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ત્રીસ વર્ષે. સિદ્ધાર્થે ત્રીસ વર્ષની ઉંમરે ગૃહ સંસાર ત્યાગ કર્યો હતો. પ્રશ્ન બે, ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, યશોધરા. દોસ્તો, ગૌતમ બુદ્ધની પત્નીનું નામ યશોધરા હતું. પ્રશ્ન ત્રણ, મહાવીર સ્વામીએ પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ કયા નામથી ઓળખાયા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, જીન. મહાવીર સ્વામીએ પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ જીન નામથી ઓળખાયા હતા. પ્રશ્ન ચાર, ત્રિપિટકમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામનો. એટલે કે સુત્ત પિટક, વિનય પિટક, અભિધમ્મ પિટક જે ત્રિપિટકમાં સમાવેશ થાય છે. પ્રશ્ન પાંચ, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ કઈ જગ્યાએ આપ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સારનાથ ખાતે. દોસ્તો, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ સારનાથ જગ્યાએ એટલે કે સારનાથની જગ્યાએ આપ્યો હતો, એટલે કે સારનાથ ખાતે આપ્યો હતો. પ્રશ્ન છ, ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ સમયે ઉંમર કેટલી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, છત્રીસ. ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થઈ ત્યારે તેમની ઉંમર છત્રીસ વર્ષની હતી. પ્રશ્ન સાત, જૈન ધર્મના કુલ કેટલા તીર્થંકરો થયા એટલે કે થઈ ગયા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ચોવીસ. જૈન ધર્મના કુલ ચોવીસ જેટલા તીર્થંકરો થઈ ગયા. પ્રશ્ન આઠ, ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મહાદેવી. ગૌતમ બુદ્ધની માતાનું નામ મહાદેવી હતું. પ્રશ્ન નવ, જૈન ધર્મના ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર કોણ હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મહાવીર સ્વામી. જૈન ધર્મના ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર મહાવીર સ્વામી હતા. પ્રશ્ન દસ, ગૌતમ બુદ્ધનું અવસાન કેટલી ઉંમરે થયું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, એંસી વર્ષની ઉંમરે. એટલે કે ગૌતમ બુદ્ધનું અવસાન એંસી વર્ષની ઉંમરે થયું હતું. પ્રશ્ન અગિયાર, બુદ્ધનો અર્થ શું થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, એ અને બી બંને. એટલે કે બુદ્ધનો અર્થ જાગ્રત અને જ્ઞાની એવો થાય છે. પ્રશ્ન બાર, બૌદ્ધ ધર્મના સિદ્ધાંત કયા નામથી ઓળખાય છે? બૌદ્ધ ધર્મના સિદ્ધાંત કયા નામથી ઓળખાય છે?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સમ્યક દર્શનના નામથી. દોસ્તો, બૌદ્ધ ધર્મના સિદ્ધાંત સમ્યક દર્શનના નામથી ઓળખાય છે. પ્રશ્ન તેર, અશ્વસેન ક્યાંના રાજા હતા? પ્રશ્ન છે, અશ્વસેન ક્યાંના રાજા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કાશી. અશ્વસેન કાશીના રાજા હતા. પ્રશ્ન ચૌદ, ધર્મચક્ર પ્રવર્તન એટલે શું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગૌતમ બુદ્ધે આપેલો ઉપદેશ છે. ધર્મચક્ર પ્રવર્તન એટલે ગૌતમ બુદ્ધે આપેલો ઉપદેશ. પ્રશ્ન પંદર, મહાવીર સ્વામી કેટલા વર્ષની ઉંમરે નિર્વાણ પામ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બોતેર વર્ષની ઉંમરે. દોસ્તો, મહાવીર સ્વામી બોતેર વર્ષની ઉંમરે તેમનું મૃત્યુ થયું હતું. પ્રશ્ન સોળ, ગૌતમ બુદ્ધની પાલક માતાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મહાપ્રજાપતિ. દોસ્તો, ગૌતમ બુદ્ધની પાલક માતાનું નામ મહાપ્રજાપતિ હતું. ખાસ યાદ રાખજો, તમે કન્ફ્યુઝ થઈ જશો. પ્રશ્ન સત્તર, ગૌતમ બુદ્ધનું અવસાન કઈ જગ્યાએ થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કુશીનારા ખાતે. ગૌતમ બુદ્ધનું અવસાન કુશીનારા ખાતે એટલે કે તે જગ્યાએ થયું હતું. પ્રશ્ન અઢાર, આગમ ગ્રંથોમાંથી કયા ધર્મની માહિતી મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જૈન ધર્મની. આગમ ગ્રંથોમાંથી જૈન ધર્મની માહિતી મળે છે. પ્રશ્ન ઓગણીસ, મહાવીર સ્વામીએ ગૃહ ત્યાગ કર્યા બાદ કોનું જીવન ધારણ કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ભિક્ષુકનું. દોસ્તો, મહાવીર સ્વામીએ ગૃહ ત્યાગ કર્યા બાદ તેમને ભિક્ષુકનું જીવન ધારણ કર્યું હતું. પ્રશ્ન એટલે કે જીવન ધારણ એટલે કે તેમનો વેશ ધારણ કર્યો હતો. પ્રશ્ન વીસ, મહાવીર સ્વામીના માતાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ત્રિશલા દેવી. મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિશલા દેવી હતું. પ્રશ્ન એકવીસ, સિદ્ધાર્થની જ્ઞાન પ્રાપ્તિ કયા દિવસે થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વૈશાખી પૂર્ણિમાના દિવસે. સિદ્ધાર્થને વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્તિ થયું હતું. પ્રશ્ન બાવીસ, સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કંથક. સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ કંથક હતું. દોસ્તો, ચેતક નહીં, ખાસ યાદ રાખજો. પ્રશ્ન ત્રેવીસ, મહાવીર સ્વામીના પિતાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સિદ્ધાર્થ. મહાવીર સ્વામીના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. પ્રશ્ન ચોવીસ, પાર્શ્વનાથ કોના પુત્ર હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અશ્વસેનના. પાર્શ્વનાથ અશ્વસેનના પુત્ર હતા. પ્રશ્ન પચીસ, ગૌતમ બુદ્ધના ગુરુનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, આલર કલામ. ગૌતમ બુદ્ધના ગુરુનું નામ આલર કલામ હતું. પ્રશ્ન છવ્વીસ, સિદ્ધાર્થ કઈ જગ્યાએ પીપળાની નીચે તપસ્યાની શરૂઆત કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કપિલ વસ્તુ. દોસ્તો, સિદ્ધાર્થ કપિલ વસ્તુની જગ્યાએ પીપળાની નીચે તપસ્યાની શરૂઆત કરી હતી. પ્રશ્ન સત્યાવીસ, ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, શુદ્ધોધન. ગૌતમ બુદ્ધના પિતાનું નામ શુદ્ધોધન હતું. પ્રશ્ન અઠ્યાવીસ, મહાવીર સ્વામીના લગ્ન કોની સાથે થયા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અશોદાની સાથે. મહાવીર સ્વામીના લગ્ન અશોદાની સાથે થયા હતા. પ્રશ્ન ઓગણત્રીસ, સિદ્ધાર્થ જ્ઞાન પ્રાપ્તિ બાદ તેઓ કયા નામથી ઓળખાયા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગૌતમ બુદ્ધના નામે. સિદ્ધાર્થ જ્ઞાન પ્રાપ્તિ થયા બાદ તેઓ ગૌતમ બુદ્ધના નામે ઓળખાયા હતા.
પ્રશ્ન ત્રીસ, મહાવીર સ્વામીનો જન્મ કઈ જગ્યાએ થયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કુંડગામ અથવા તો કુંડલગામ જે તે તે તરીકે ઓળખાય છે. એટલે કે મહાવીર સ્વામીનો જન્મ કુંડગામ જગ્યાએ થયો હતો. પ્રશ્ન એકત્રીસ, ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઈસવીસન પૂર્વ પાંચસો સાસઠમાં. એટલે કે ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વ પાંચસો સાસઠમાં થયો હતો. પ્રશ્ન બત્રીસ, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પ્રાકૃત અને અર્ધમાગધી. દોસ્તો, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં આપ્યો હતો. પ્રશ્ન તેત્રીસ, મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, વર્ધમાન. મહાવીર સ્વામીનું બાળપણનું નામ વર્ધમાન હતું. પ્રશ્ન ચોત્રીસ અને લાસ્ટ પ્રશ્ન, મહાવીર સ્વામી કઈ જગ્યાએ નિવારણ પામ્યા હતા? એટલે કે મહાવીર સ્વામી કઈ જગ્યાએ મૃત્યુ પામ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પાવાપુરી ખાતે. દોસ્તો, મહાવીર સ્વામી પાવાપુરી ખાતે નિવારણ પામ્યા હતા. દોસ્તો, આપણે આજના ધોરણ છ ના પાંચમા પાઠના મોસ્ટ આઈએમપી ચોત્રીસ પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે હું તમને બે સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. આ બે સ્ટાર પ્રશ્ન આપણે આગળના ચોત્રીસ પ્રશ્નોમાંથી જ બનાવ્યા છે, એટલે કે તમારે આનો જવાબ કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે, મહાવીર સ્વામી વિશે અયોગ્ય વાક્ય જણાવો. તો દોસ્તો, વાક્ય છે, મહાવીર સ્વામીનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. બીજું વાક્ય છે, મહાવીર સ્વામીનો જન્મ કુંડગામ થયો હતો, એટલે કે કુંડલગામ તો કુંડગામ થયો હતો. મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિશલા દેવી હતું. તો દોસ્તો, ઓપ્શન છે એ એક અને બે અયોગ્ય છે, એટલે કે એક અને બે વાક્ય અયોગ્ય છે. ઓપ્શન બી માત્ર પહેલું વાક્ય અયોગ્ય છે. ઓપ્શન સી માત્ર ત્રીજું વાક્ય અયોગ્ય છે કે ઓપ્શન ડી આપેલ તમામ સાચા છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને હવે આપું છું બીજો સ્ટાર પ્રશ્ન. બીજો સ્ટાર પ્રશ્ન છે, ગૌતમ બુદ્ધ વિશે યોગ્ય વાક્ય જણાવો, એટલે કે સાચું વાક્ય જણાવો. તો દોસ્તો, પહેલું વાક્ય છે, ગૌતમ બુદ્ધની પત્નીનું નામ મહાદેવી હતું. બીજું વાક્ય છે, ગૌતમ બુદ્ધની માતાનું નામ યશોધરા હતું. તો દોસ્તો, ઓપ્શન છે ઓપ્શન એ માત્ર બીજું વિધાન સાચું છે. ઓપ્શન બી માત્ર પહેલું વિધાન સાચું છે. ઓપ્શન સી બંને વિધાન ખોટા છે. ઓપ્શન ડી બંને વિધાન સાચા છે. દોસ્તો, આનો પણ જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. દોસ્તો, તમારે બે સ્ટાર પ્રશ્નનો જવાબ કમેન્ટમાં જણાવવાનો છે. આ પ્રશ્ન આપણે આગળના પ્રશ્ન એટલે કે જે આપણે ચોત્રીસ પ્રશ્ન જોયા તેમાંથી જ બનાવવામાં આવ્યો છે, એટલે સ્ટાર પ્રશ્નનો જવાબ તમે ખાસ દેજો. અને કમેન્ટ સ્ટાર પ્રશ્ન વન એનો જવાબ અને સ્ટાર પ્રશ્ન ટુ એનો જવાબ એ રીતે કમેન્ટ કરીને જણાવજો, એટલે મને ખ્યાલ આવે કે જવાબ શેનો છે. દોસ્તો, આવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો, આપણે આનો આન્સર કાલના એટલે કે કાલના વિડીયોમાં તમને દઈ દઈશું અને કાલના પ્રશ્નો હશે પાઠ છ ના. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી નાખજો. તો ચાલો દોસ્તો, મળી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.